નમસ્કાર મિત્રો, અમરેલી જિલ્લાના ધારીમાં એક અનોખો કિસ્સો સામે આવ્યો છે અને ખરેખર આ સાયબર સ્કેમ, સાયબર ફ્રોડનો એક અનોખો કિસ્સો છે. તમારા માટે આ કામની વાત છે, તો વિડીયોને છેલ્લે સુધી જોજો, સ્કીપ ના કરશો. અને હા, તમારા સગા સંબંધી મિત્રોને પણ શેર કરજો કે એમના સાથે આ પ્રકારની ઘટના ના બને. વાત એવા પ્રકારની છે કે અમરેલી જિલ્લાના ધારીમાં એક દાલબાટીના દુકાનદારને ફોન આવે છે અને ફોનમાં સામેનો વ્યક્તિ એવું પૂછે છે કે મારે 90 દાલબાટી જોઈએ છે, તમે મને પાર્સલ કરી આપશો? દુકાનદાર એવું કહે છે કે હા, 90 દાલબાટી બની જશે, પણ એના માટે તમારે મને 50% પેમેન્ટ એડવાન્સ કરવાનું રહેશે. સામે ફોન કરનાર વ્યક્તિ કહે છે કે હું તમને 50% પેમેન્ટ કેટલા રૂપિયા આપવાનું રહેશે? દુકાનદાર કહે છે કે 4500 રૂપિયા તમારે મને આપવાના રહેશે 50% હિસાબે. ફોન કરનાર વ્યક્તિ કહે છે કે ધારીમાં એક મોબાઈલની શોપ છે, ઝેરોક્સની શોપ છે, ત્યાં તમારે જવાનું રહેશે, ત્યાંથી તમને હું પૈસા અપાવી દઈશ. આ વ્યક્તિ કહે છે કે હું અત્યારે એ ઝેરોક્સની દુકાન પર જઈ શકું એવી પરિસ્થિતિ નથી, હું મારા કામમાં છું. ફોન કરનાર વ્યક્તિ કહે છે કે તમારા કોઈ સગા સંબંધી કે મિત્રોને મોકલી આપો, હું પૈસાની વ્યવસ્થા તમને ત્યાંથી કરાવી આપું છું. દુકાનદાર કહે છે ચાલો કંઈ વાંધો નહીં, હું તમારો 90 દાલ બાટીનો ઓર્ડર તૈયાર કરું છું, તમે 4500 રૂપિયા દુકાનેથી અપાવી દો. ફોન કટ થાય છે. દુકાનદાર પોતાના મિત્રને કહે છે કે હું બહાર છું, થોડો કામમાં છું, મારે એક જગ્યાએથી પેમેન્ટ લેવાનું છે, ધારીમાં આવેલી સત્યમ ઝેરોક્સમાંથી આ પૈસા તમે લઈ આવો, 4500 રૂપિયા. એમના મિત્ર સત્યમ ઝેરોક્સમાં જાય છે અને કહે છે કે સામેવાળી વ્યક્તિને ફોનમાં તમે વાત કરી લો, મારે પૈસાનું કામ છે. એ સત્યમ ઝેરોક્સ વાળા ભાઈ જે છે એ સામે જે ફોન કરનાર વ્યક્તિ હતો એમના જાતે ફોનમાં વાત કરે છે અને વાતચીત દરમિયાન એ થોડા મોબાઈલમાં ટ્રાન્ઝેક્શન કરે. ફોન કટ થાય છે અને જે પૈસા લેવા આવેલ ભાઈ છે એને ઝેરોક્સની દુકાનદાર એવું કહે છે કે તમારે મને 52,000 રૂપિયા આપવાના. આ ભાઈ ચોંકી જાય છે કે 51-52 હજાર રૂપિયા મારે તમને કેવી રીતે આપવાના, હું તો ખુદ અહીંયા 4500 રૂપિયા લેવા માટે આવ્યો છું. ત્યારે પેલા ઝેરોક્સ વાળા ભાઈ કહે છે કે 24,000 નું એક પેમેન્ટ મેં સામેવાળી પાર્ટીને કર્યું, એક 27,000 નું મેં પેમેન્ટ કર્યું અને સામેવાળી પાર્ટી એવું કીધું કે તમે મને કેશ આપશો, પૈસા રોકડા આપવાના છો. અરે પેલા ભાઈ કે ના ભાઈ, હું તો તમારી પાસેથી 4500 રૂપિયા લેવા આવ્યો હતો, આ તો તમે ઉલટાનું સામેવાળા વાત કરાવી, તો સામેવાળાએ શું કીધું તમને? તો પેલા ઝેરોક્સ વાળા ભાઈએ કીધું કે હું મની ટ્રાન્સફરનું કામ કરું છું, તો સામેવાળા એવું કીધું મને કે તમે આ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરી દો, આવેલ વ્યક્તિ તમને રોકડા આપશે. બોલો, થઈ ગયું ને સ્કેમ? હવે આ સ્કેમમાં કોણ જવાબદાર, કોણ નથી જવાબદાર, એની તપાસ ધારી પોલીસ કરી રહી છે અને આ બાબતે ધારી પોલીસમાં ફરિયાદ નોંધાઈ ગઈ છે. સાયબર સ્કેમનો એક અનોખો કિસ્સો છે. જો તમે કોઈ હોટલ, દુકાન, રેસ્ટોરન્ટ ચલાવતા હોય અને તમને કોઈ વ્યક્તિ ફોન કરીને આવું જણાવે તો આવા કોઈ ઝાંસામાં આવશો નહીં. એ વ્યક્તિને કહેજો, ભાઈ તું રૂબરૂમાં આવી જા, આપણે પેમેન્ટની આપલે કરી લઈએ અને તમારો ઓર્ડર હું લખાવી લઈશ. કોઈ વિશ્વાસુ વ્યક્તિ હોય તો વાત અલગ છે, બાકી ફોનમાં આવું કરવામાં ક્યાંક તમારે ગાંઠનું ગોપીચંદ પણ જશે. હવે ધારી પોલીસ તપાસ તો કરી રહી છે, પણ શું સાયબર ક્રાઇમ આ પૈસાને પાછા લાવી શકશે ખરી? શું તમને લાગે છે કે આમાં કોની ભૂલ છે? તમે શું માનો છો આ કેસ બાબતે? કોને શું કરવું જોઈતું હતું? કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હા, આવી જ માહિતી માટે આપ મને એટલે કે આપના મિત્ર રામ ખુમાણને ફોલો કરી દેજો. સાયબર ક્રાઇમ, ગવર્મેન્ટની યોજનાઓ, ન્યૂઝ, સામાજિક મુદ્દાઓ, તમામ માહિતીઓ અહીંયા તમને મળતી રહેશે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.